જય માતાજી મિત્રો, જો અમે જઈએ છે ગુરુકુળ ફરવા માટે, રખડવા જાય છે. આજ વરસાદ નથી આવ્યો તો. જો ગાઈસ, આ છે ગુરુકુળ, આ છે હિંચકા. ચંદનાબેન હિંચકા ખાવા માંડ્યા છે. મજા આવે છે? કેવી મજા આવે? હે? તો અમે રખડવા માટે નીકળી ગયા છે ઈ. તો ચામુ દેખાય એ હોસ્ટેલ છે, ત્યાં બધા બાળકો ભણે છે. તો આ છે એન્જોય પાર્ક. એન્જોય પાર્કમાં નોખા નોખા હિંચકા છે, લસરપટ્ટી છે. તો બાળકોને બહુ મજા આવે છે અહીંયા ફરવાની અને રમવા માટે. જો અહીંયા નાના નાના બાળકો હિંચકા ખાય છે. અહીંયા લસરપટ્ટી છે, તો ચંદનાબેન લસરપટ્ટી ખાતા ખાતા ખાડામાં ગળી ગયા છે. આ વરસાદના કારણે ખાબોચિયા ભરાઈ ગયા છે લસરપટ્ટી ખાવાના. સંજનાબેન તો રમે છે ફુગાથી. આ છે નેહાબેન. નેહાબેન ઊભા ઊભા હિંચકા ખાય છે. ભૂમિબેન લસરપટ્ટી ખાય છે. તો તમને મામાના ઘરે કેવી મજા આવે?
સરસ.
ભૂમિબેન, તમને કેવી મજા આવે?
બહુ મજા આવે.
આ છે સંજનાબેન. સંજનાબેન તો ગોળ ગોળ ફરે છે. સંજના, તને કેવી મજા આવે? હે?
મારા પપ્પા મને એન્જોય પાર્કમાં રમવા લાવ્યા છે ગુરુકુળ, તો અમે રમી.
એન્જોય કરી સહી.
એન્જોય કરી સહી.
બહુ બહુ મજા આવે છે સંજનાબેનને તો ગોળ ગોળ ફરવાની. જો કેવા ફરે છે. જો આ છે ગુરુકુળ. ગુરુકુળ હોસ્ટેલ છે, મોટામાં મોટી સરસ મજાની હોસ્ટેલ છે. અને આ છે મંદિર. મંદિર છે અને આ બધી હોસ્ટેલ છે. સરસ મજાનું ગુરુકુળ છે. તો અમે ગુરુકુળ ફરવા માટે આવ્યા છે અને આ બધી બસો બાળકોને હોસ્ટેલમાં લેવા મેકવાની છે. તો બાળકોને લેવા પણ જાય અને મૂકવા પણ જાય છે. આ છે છોકરાઓને રમવા માટેનું ગ્રાઉન્ડ. આ એ છોકરાઓ બધા છુટ્ટીમાં મેચ રમે છે. તો આ મેચ રમવા માટેનું ગ્રાઉન્ડ છે મોટું જબર.
જો ગાઈઝ, આ છે મંદિર અને આ છે પ્રાર્થના ભવન. હોસ્ટેલમાં બાળકો ભણે અને અહીંયા પ્રાર્થના ગૌરાવે છે. જો આ છે મંદિર. મંદિર બહુ સરસ મજાનું છે. ઘનશ્યામ મહારાજનું મંદિર છે. આ છે ઘનશ્યામ મહારાજ. તો સરસ મજાનું મંદિર છે, મોટું બધું. આ છે હનુમાન દાદાની મૂર્તિ. જો ગાઈઝ, આ છે વનમાં શબરીના બોર જમતા ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી. પગ મને ધોવા દો રઘુરાયજી, રઘુરાયજી અને રામ લક્ષ્મણ સીતા. આ છે ગઢપુરમાં ઘેલા નદીમાં સંતો સાથે સ્નાન કરતા ભગવાન શ્રી સ્વામિનારાયણ. માણકી પર સવાર થઈ સત્સંગમાં વિચરણ કરતા ભગવાન શ્રી સ્વામિનારાયણ છે. આ છે પીપળામાંથી રામાનંદ સ્વામી અને શ્રી નીલકંઠ વાણીનો મેળાપ થયો હતો અહીંયા. અને અહીંયા લોજની વાવે સુખાનંદ સ્વામી અને શ્રી નીલકંઠ વાણીનો મેળાપ. આ છે વન વિચરણ દરમિયાન સિંહને ઓઠીગણ આપી વિશ્રામ કરતા શ્રી નીલકંઠ વાણી. વન વિચરણ કરી રહેલા શ્રી નીલકંઠ વાણી સિંહોનું વનમાં. આ છે સપૈયામાં એરાવત હાથી ઉપર શ્રી ઘનશ્યામ મહારાજની સાથે બાલ સખાઓ તથા ઇન્દ્રદેવ. આ છે સપૈયામાં શ્રી ઘનશ્યામ મહારાજ આગળ ગાંધર્વે વાજિંત્રો ગાન કર્યું અને થાળની પ્રસાદી આપી. આ છે બસ, ગુરુકુળની બસ છે, હોસ્ટેલની બસો, એટલે બાળકોને લેવા મેકવા માટે જાય છે બધી બસો.
અમે ગુરુકુળ ફરવા ગયા હતા. અમે ત્યાંથી ફરીને આવી અને ઘેરે બટેકા ભૂંગળા બનાવ્યા છે.
અમે રાત્રિનું ભોજન લેવા માટે બેસી ગયા છીએ. તો અમે ઘરે બટેકા ભૂંગળા બનાવ્યા છે. તો દર્શન અને આ ત્રણેય બેનું પણ જમવા બેસી ગયું છે.
તો મમ્મી, હું શાકું કેવા છે?
હા સાહેબ, ટેસ્ટ કેવી છે પછી કે છે મમ્મીએ કેવા બનાવ્યા.
વાહ મમ્મી, કેવા મસ્ત બના.
સરસ બન્યા છે.
હા.
સંજના બેન, કેવા બન્યા?
બહુ મસ્ત મમ્મી. તો અમારી ચેનલ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
જય માતાજી મિત્રો.
જય.